Dhari ના વાઘપરા વિસ્તારમાં જૂથ અથડામણ થયેલી છે. Dhari ના વાઘાપરા વિસ્તારમાં જૂથ અથડામણ થયેલી હતી. એક જ જ્ઞાતિના બે જૂથ વચ્ચે અથડામણ થતા જૂની અદાવતના કારણે છરી, તલવાર, ધોકા ઉડેલા હતા અને મારામારી થયેલી હતી. જૂથ અથડામણમાં 6 જેટલા વ્યક્તિઓ ઈજાગ્રસ્ત થયેલા હતા. ઘટનાની જાણ થતાં જ dhari પોલીસ ઘટના સ્થળે પહોંચી ગયેલી હતી. ઈજાગ્રસ્તોને પ્રથમ dhari સરકારી દવાખાને ખસેડવામાં આવેલા હતા. વધુ ઈજા જણાતા તમામ ઈજાગ્રસ્તોને amreli રિફર કરવામાં આવેલા હતા.